નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. આજે હું આવી ગયો છું મારા મિત્રની વાડીએ. તમે જોવો છો સૂરજ નારાયણ દેવ અત્યારે આથમી રહ્યા છે. સરસ મજાનો વાડીનો નજારો છે અને એકદમ હરિયાળી વિસ્તાર છે. તમે અહીં પાસે જોવો ને તો સરસ મજાની નાળિયેરી છે અને નાળિયેરી અમે પીધા છે. સાઈડમાં તમે શીકું જોઈ શકો છો, એકદમ સરસ મજાના શીકું છે. અને આ બધી વાડીની મોજ છે, કેમ કે આ તમે રૂપિયા દેતા આવી મોજ તમે ન લઈ શકો. આ બધી આખા રીંગણાનું શાક જે ગોરખી તળાજા પાસેનું ગોરખી ગામ છે ત્યાંના સરસ મજાના રીંગણા છે, એકદમ મીડિયમ સાઇઝ રીંગણા હોય છે. એને અમે લાડવા રીંગણા કહીએ છીએ. અને એ રીંગણા છે જે ખાવાની મજા આવે છે ને બાજરાના રોટલા સાથે, એ તો અનેરી હોય છે. ને એમાં ગુલાબી ઠંડી અત્યારે પડી રહી છે અને જે ટેસ્ટ કરવાનો છે, ચાલો તમને રેસીપી બતાવું. અત્યારે રીંગણા કપાઈ ગયા છે, સાઈડમાં તમે જોઈ શકો છો, સાથે લસણ કપાઈ રહ્યું છે. અહીંયા બધા જો મિત્રો વર્ગ બધા બેઠા છે, સરસ મજાનું. અહીં ડુંગળી કપાઈ રહી છે, ક્રશ થઈ રહી છે, અમે સૌવાણું ની ખંડાઈ રહ્યું છે. અલગ અલગ બધે મિત્રોની મોજ છે ને આ વાડીનો નજારો છે આખો. ઢળતી સાંજ છે અને સરસ મજાની વાડી છે, શીકુવાડી, નાળિયેર છે અને મજા છે. સીતારામ દાદા, આ મોજ છે. તો હવે આપણે અંદર સિંગતેલ નાખી દઈએ છીએ. તપેલું આપણે મેકી દીધું છે. તો આ તજ છે, બાદિયા છે, 8-10 લવિંગ છે, આખું જીરું છે અને તમાલપત્ર છે. સૌ પ્રથમ આપણે ખડો મસાલો આપણો નાખી દઈએ. રીંગણા છે અને એકદમ લાડવા જેવા છે, એટલે અમે એને લાડુડી રીંગણા કહીએ છીએ. હવે તમે જોવો છો આપણે ખડો મસાલો નાખી દીધો છે અને હવે આપણે ધીરે ધીરે બધા રીંગણા નાખી દઈએ અંદર. 7 કિલો રીંગણા છે, 30 વ્યક્તિઓ માટે આપણે બનાવી રહ્યા છીએ.
હું આવી જાઉં ને
તો આપણે રીંગણા તો અંદર આપણે તેલની અંદર બધા મિક્સ કર્યા છે. હવે અંદર થોડુંક જરૂરિયાત મુજબ મીઠું નાખી દઈએ અને હવે મિક્સ કરી દઈએ. ઘડીક આને આપણે ઢાંકી દઈશું સેવો, એટલે જેથી કરીને તરત શેકાઈ જાય.
હવે આપણે તેને છે ને ઘડીક ઘડીક શેકાવા દઈશું અંદર 5 મિનિટ, અને ત્યારબાદ આપણે ખોલશું. બતાવ. તો 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે રીંગણા છે ને ફેરવવાના છે. તમે જોઈ જો, નીચે રીંગણાનો કલર આખો ચેન્જ થઈ ગયો છે. જો લાઇટ થોડીક ચેન્જ થતી જાહે. તો 5 મિનિટ પછી આપણે જોયું છે કે સરસ મજાનું અત્યારે રીંગણા એકદમ શેકાઈ ગયા છે. 70% રીંગણા શેકાઈ ગયા છે, તમે જુઓ. અને સરસ મજાની સુગંધ આવી રહી છે. લે ભાઈ બંને.
તમે તો થોભ લે, તમે તો થોભ લે, થોભ લે તમે તો.
અમારો જો નાના બાળ કલાકાર આવ્યા છે હલાવવા માટે. જો આ રીતે હો મલાઈ.
એને ખાલી આમ આમ જોરે છે.
કોણ હમું જો? એટલે ભાઈ હમું આમ આમ.
વાહ, રીંગણા ખાવાનું છે એમ બોલ.
ચેક કરો તો.
ઓ લાઈટ કરીએ. જો એકદમ માખણીયું રીંગણું થઈ ગયું છે, તમે જો. હવે આપણે અંદર લસણ, મરચાં, આદુ આ બધાની પેસ્ટ નાખશું. સૌપ્રથમ આપણે મરચાં અને સૂકું લસણ. આ 500 ગ્રામ મરચાં છે, 100 ગ્રામ તીખા મરચાં છે, આ 200 ગ્રામ સૂકું લસણ છે. આ બધી વસ્તુ આપણે મિક્સ કરી દઈએ પહેલાં. આ થોડુંક મિક્સ થાય પછી આપણે લીલું લસણ નાખશું, આદુ નાખશું. આ બધી પેસ્ટ એક પછી એક બબ્બે 5-5 સેકન્ડના ફેરે આપણે નાખશું. 100 ગ્રામ આદુ છે, આ લીલું લસણ છે, થોડુંક મોટું કાપ્યું છે જેથી તમને ખાવ ત્યારે તમને ટેસ્ટ આવે. અને આ લીલી ડુંગળી છે, એટલે સૂકી ડુંગળી છે, જે આપણે લીધી છે 2 કિલો. અને હવે ત્યાં બધી વસ્તુ મિક્સ કરી દઈએ આપણે.
હિંગ છે, 2 ચમચી જેટલી હળદર છે, મિક્સ કરી દઈએ. અત્યારે આપણે 6 ગ્રામ કશ્મીરી મરચું નાખી રહ્યા છીએ, તેને મિક્સ કરી દઈએ. પછી આપણે થોડુંક તીખું મરચું પણ નાખવાનું છે.
તૂટી ગયો, તૂટી ગયો છે એટલું તો
હવે આમાં આપણે તીખું મરચું થોડુંક નાખીએ છીએ, 50-60 ગ્રામ જેટલું. આ 2 કિલો ટમેટાની ગ્રેવી છે તે આપણે અંદર નાખી દઈએ. હવે આ રીંગણાનું શાક તમને આમને કાચું ખાવાની મજા આવે એવી સરસ મજાની ગ્રેવી થઈ ગઈ છે, જુઓ. હવે આપણે આની અંદર પાણી નાખશું થોડુંક, અને ત્યારબાદ તો આપણે 2 થી 3 લીટર જેટલું પાણી નાખવાનું છે. હવે જો આપણે પાણી નાખ્યું એટલે તમારો તવેથો એકદમ ફ્રી હાલશે. અને હવે આની અંદર આપણે જે ગ્રેવી છે ને તે બધી આપણે તૈયાર કરી છે. આ છે ચવાણુંનો ભૂકો છે જે 400 ગ્રામ જેવું છે. આ શિંગદાણા, તલ અને આ ગાંઠિયાનો ભૂકો છે. આ બધો થઈને 300 ગ્રામ જેવો છે. આપણા કાજુ, આ લીલવા દ્રાક્ષ, આ ધાણા જીરું.
આ 200 ગ્રામ જેટલો ગોળનું ભેલું આપણે મેકી દેવાનું છે. તો હવે આ બધી વસ્તુ આપણે નાખી છે, તેને સરસ રીતે મિક્સ કરવાની છે. જો તમને એમ લાગે કે પાણીની જરૂર છે તો તમે નાખી શકો છો તમારી જરૂરિયાત મુજબ. આ શાક આપણે પહેલી વાર આ રીતે કેમ બનાવ્યું છે કે ભાઈ તમારે એકદમ ઈઝી બનાવવું હોય ને તો આ શાક તમને એકદમ ઝડપથી બનાવી શકો. આ વરાળિયા રીંગણા કેવી ને તોય હાલે, પણ આ તપેલામાં અને ઓલા વરાળિયા કરે એ માટલામાં કરે. તો એકદમ ઘટદાર છે. ઘડીક ચડવા દઈએ, ઘડીક આને ચડવા દઈશું આપણે 5-10 મિનિટ પૂરતું. આપણો રીંગણાનું શાક ઓકે થઈ ગયું છે, તમે જુઓ એકદમ ચડી ગયું છે. અને એકવાર આપણે હલાવી નાખીએ. જે આપણે પાણી નાખ્યું હતું એ એકદમ જુઓ તમે એકદમ સડીને કમ્પ્લીટ થઈ ગયો છે. જુઓ હવે ઘડીક આપણે ચડવા દેવું છે, પછી હેઠે ઉતારીને ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ. તો સરસ મજાનું શાક અત્યારે તૈયાર થઈ ગયું છે. જુઓ તમે, આખા રીંગણાનું શાક એકદમ જોરદાર રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે નીચે ઉતારીને ટેસ્ટિંગ કરીને તમને કહીએ.
મજા આવી?
રીંગણાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. ગ્રેવી, બાજરાનો રોટલો, ટમેટા અને પાપડ, આ બધું તૈયાર થઈ ગયું છે. અને વાડીનો માહોલ છે, ગુલાબી ઠંડી છે અને આપણે ટેસ્ટિંગ કરીએ. જોવો, આ એકદમ ગ્રેવી વાળું શાક છે આખા રીંગણાનું. એક તો જે ગોરખીના રીંગણા છે તેનો જે ટેસ્ટ છે ને એ તમને બીજા એકે રીંગણામાં નહીં મળે. જો આ રીંગણું તમે આમનામ ખાઓ ને તો તમને મીઠું લાગે. આ રીંગણાને ખરેખર ખાવાની સ્ટીક આ છે. આ રીંગણાની મીઠાશ તો એટલી આવે છે, એકદમ માખણ જેવું લાગે તમને. કેમ કે હું તમને વખાણ કરું એ ખોટું છે. તમે એકવાર બનાવીને ખાઓ ને, જેને લોકોએ ગોરખીના રીંગણા ખાધા છે એને તો ખ્યાલ જ છે કે કઈ રીતનું રીંગણું આવે છે. જેને નથી ખાધા ને એ એકવાર ટ્રાય કરજે. તળાજા પાસેનું ગોરખી ગામ છે, ત્યાંનું રીંગણું. અને સરસ મજાની ગ્રેવી બનાવી છે આપણે, તમે જોઈ જ છે આગળ વિડીયોમાં. સાથે ટમેટાનું શાક, સલાડ, પાપડ, આ બધી ખાવાની મોજ છે ને. અહીંયા જો એમ પંગત પડી ગઈ છે. આ વાડીની મોજ છે.
ની મોજ લઈ રહ્યો છું. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.